આજ જીનુને ભણવા જવાનું છે અને હારે હારે મેં નક્કી કર્યું મારે પણ ભણવા જવું છે, એટલે હું રેડી થઈ ગઈ. રાજનો આર અને મારો બી, RB Dhami. અહીંયા અંદર આવતાની સાથે સરસ્વતી માની મસ્ત મૂર્તિ અને ત્યાં તો જો બીજા વિદ્યાર્થી પણ આવી ગયા. અને પેલા તો નિશાળમાં પ્રાર્થના કરવાની હોય ને, પ્રાર્થનાથી મન શાંત થઈ જાય. પણ મારે તો ભણવું છે. જો બધા કેવી મજા આવે, મને તો મારું બાળપણ યાદ આવી ગયું. ત્યાં તો ટીચરે કીધું, અહીંયા નાના છોકરાને ભણવાનું છે, ઢાંઢા જેવડા ન હાલે. તમારે જો ભણવું હોય ને તો આચાર્યની રજા લેવી પડે. એટલે હું આચાર્ય પાસે ગઈ, કીધું મારે ભણવું છે. તો સરે તો સોખી સોખી ના પાડી. પછી કીધું, જો તમારે શોખ પૂરો કરવો હોય ને તો જાઓ અને 10 એકડા લખી નાખો. એટલે મેં મારું નામ લખી નાખ્યું. તો ટીચર કહે કે અરે ભાવું, 10 એકડા લખવાના છે. પછી તો નાના નાના છોકરા અહીંયા બધા નાસ્તો ખાતા હતા અને મારે પણ ખાવો થો.
શાબાશ.
આ નિશાળ તો મજા આવે ને એવી છે, ઘરે ન રમાડે ને એવા નિશાળે છોકરાને રમાડે. મારે પણ લસરપટ્ટી ખાવી હતી, પણ ટીચરે સોખી ના પાડી, અહીંયા ઢાંઢા જેવડા ન હાલે. મને તો બહુ મજા આવી RB ધામીમાં. અને આ કમેન્ટમાં કહેજો, તમને તમારું બાળપણ યાદ આવે કે? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.